તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? આપણા વિડીયો બતાવી બધા મજામાં છો? તો ફેમિલી આજે છે મિત્રો, તો ફેમિલી આજે છે તારીખ બાર નવ બે હજાર પચીસ અને આજે અત્યારે વાગી ગયા છે નવ પંદર. તો ફેમિલી અત્યારે આપણે જવાનું છે ફેમિલી ઉના. ઉના, કારણ કે તમને ખબર છે ઉના થાય છે કમ્પ્યુટર શીખવા. હાલો જલ્દી કમ્પ્યુટર શીખવા જાય. એની પહેલાં જે નવા આવ્યો હોય તે લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પ્લીઝ કરી નાખો. છો હાલો જઈએ આપણે ઉના. તો ફેમિલી હું તો નીકળી ગયો ઉનાથી ઘરે જવા માટે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us.
મિત્રો અત્યારે થઈ ગયો બપોર. અત્યારે હું દુકાન આવી ગયો તો મિત્રો, જો મિત્રો અત્યારે હું દુકાન આવી ગયો તો મિત્રો અત્યારે વાગી જશે અઢી. અત્યારે હું આગળ દુકાન આવી ગયો છું મિત્રો, કેમ કે આજ જોઈએ તો બીજા કાંક આવ્યો હોય તો બીજે દુકાને જવાનું હતું, એટલે અત્યારે થઈ ગયો. અત્યારે મિત્રો તો દુકાને હતો મિત્રો. મિત્રો મારી આઈડિયા બીજું કોઈ નથી મિત્રો, બસ ખાલી મિત્રો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, મારે એની જરૂર છે મિત્રો, તમારા સપોર્ટની જરૂર છે મિત્રો. તો આપણે એક ફેમિલી બની જાય મોટી મિત્રો. હા મિત્રો, તમારે કોઈને પણ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડે હોય તો કમેન્ટ કરી નાખો મિત્રો, અને તમારો મોબાઈલ નંબર મને મોકલી દઉં છું મિત્રો, એટલે હું પણ તમને વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરી લઈ મિત્રો. તો મિત્રો અત્યારે અગાસી પર આવ્યો છે ને, તો સાટા આવી ગયા, તમને દેખાતા હોય સાટા, તમને દેખાય તો બતાવો. જો સાટા બહુ જ આવી ગયા છે, હેઠા ઉતરીએ છે. હાલો મિત્રો હેઠા આવી જાય આપણે. હા જો હવે બીજો બંધો મારે આવે છે. તો હાઈ ટુ ફેમિલી, કેમ છે બધા? મજામાં હશે? આપણા વિડીયો હતા એ બધા મજામાં જ હોય. તો મિત્રો અત્યારે હું તો મિત્રો આજે છે આપણા મિની બ્લોગનો મિત્રો બીજો દિવસ. મિત્રો કાલે આપણે થોડોક ટાઈમ નતો મળ્યો એટલે કાલે નતો વિડીયો અત્યારે મિત્રો, એટલે અત્યારે આજે છે બીજો દિવસ. અત્યારે હું આવી ગયો તમે તો વાડીએ. જુઓ તમે આપણી વાડી, વાડી નથી આવતા, ઘરે આવ્યો છે મિત્રો. જુઓ જો કેટલા દિવસ પછી આપણી વાડી આવે, તમે બતાવો. હલો જુઓ મિત્રો, જુઓ ફેમિલી છે ને થઈ જાય કેવું ઘાસ ઉગી ગયું છે. ફેમિલી તમે જોતા હશે આપણું આ વાડી નજારો તમે આપણા વિડીયોમાં. જો આ તો અહીંયા નિંદામણ કરી નાખી છે જો બધામાં.
છે ને તમને મિત્રો, તમને વિડીયો સારો લાગતો હોય મિત્રો. અને હા મિત્રો, તમને આપણે વિડીયો સારા લાગતા હોય તો હું કહું મિત્રો, તમને ખબર જ છે મિત્રો, તો છે ને આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે તમે જલ્દી જલ્દી કરી નાખો મિત્રો, તો તો જ તમને આપણા વિડીયો તમારા પાસે પહોંચી શકશે મિત્રો. અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો જલ્દી જલ્દી. અને અત્યારે આપણે જવાનું તો ખેતરમાં કામ કરવા મિત્રો, તો દૂધિયા જવાનું છે, દૂધિયા ઉતારી નાખીએ મિત્રો. આ જુઓ, આ અત્યારે લાઇટ છે મિત્રો આયા, અને આ ગામમાં એક જાય લાઇટ નથી મિત્રો, ચાર્જિંગ ઓછું છે, આપણા ફોન ઓછું છે મિત્રો. હું તો હાલો જઈએ આપણે, તો કામ કરી નાખીએ મિત્રો. હાલો જઈએ આપણે હવે ખેતરમાં. હજી આપણી ગાડી.
And love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways.
તો હાલો તમને વસ્તુ બતાવું મિત્રો. તેમાં પાણી પાણીમાં તમને પાવાનું છે મિત્રો. ઝાડવું છે મસ્ત, તમને બતાવું. તમે ઝાડવું જોયું તો કમેન્ટ કરી નાખો મિત્રો. હાલો આગળ ગોતી તો મને ખબર નથી કાં છે એમ. તો આ તો બદામ છે, બદામ છે. બીજો હવે મિત્રો આ છે મિત્રો, મને એવું લાલ લાગે ને આ અમુક છે મિત્રો. શું મિત્રો, તો આ કેવાનું છે જરા ખબર નથી મને મિત્રો. આપણે આગળ ગોત લઈએ મિત્રો, કાં છે મિત્રો, ખબર નથી મને તો કોઈ. આ એમ દિશાનું વાવવાની બાકી છે. આ જુઓ મિત્રો, મળી ગયું મિત્રો. આ જુઓ મિત્રો છે ને તો મસ્ત મિત્રો, આ છે ડ્રેગન ફ્રૂટ મિત્રો છે ને. તો તમને કેવું લાગ્યું છે કમેન્ટ કરી નાખો છો મિત્રો. હા, તમને મસ્ત સરખી રીતે બતાવું.
And on and on we'll go.
તો છે ને મસ્ત છે ને ડ્રેગન ફ્રૂટ મિત્રો. હાલ તેને પાણી પાઈ દઈએ આપણે, એટલે મસ્ત ધીમે ધીમે મોટું થાય મિત્રો. ખબર નહીં ક્યારે ઉગશે. પાણી પાઈ દઈએ આપણે ડ્રેગન ફ્રૂટને. પાણી ડોલ હવે પાણી પાઈ દઈએ. હજુ મિત્રો ત્યાં નજારો છે ને મસ્ત આવે છે મિત્રો નજારો. મિત્રો પાણી પાઈ દઈએ આપણે હવે એને. તો અત્યારે ગામમાં લાઇટ વહી ગઈ છે મિત્રો. અત્યારે હું એકલો છું મિત્રો, તમને કંઈ દેખાતું નહીં હોય તો એના માટે સોરી મિત્રો. મિત્રો હાલો હવે આપણે ઘરે ભાગીએ મિત્રો. અને કદાચ ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે બહુ જરૂરી છે મિત્રો. હવે મળી ન હોય નમસ્કાર, બાય બાય મિત્રો.